ये क्या दिख रहा है मिस्टर तमु? ये एलियन आए हमारे यहाँ.
ભૂત હે ભૂત, ભૂત ભૂત.
અરે પણ હા, કાળું તો આમાં દેખાતો ને.
કેમ છે? કાળો નહીં કેતો,
તો મિત્રો યાર કાળો અમારે રાતનો પૂર્વ તૈયારી કરવા મંડાણો છે ભાઈ. તમે બધાને ખબર પડી ગઈ છે આ એની ફિટિંગ છે બધું.
કાળો નહીં કેતો,
એ જાંબો છો, કાળો ચોમાં.
કાળો નહીં કેતો.
નહીં હાલો જાંબો, બસ જાંબો. તો વેરી ગુડ મોર્નિંગ મિત્રો યાર, તો ફરી એક નવી સવાર અને નવા દિવસ સાથે તમારું હાર્દિક સ્વાગત છે. તમે કહેતા હશો આ છોકરું ક્યાં જાય છે, તો તમને આ સીન જોઈને ખબર તો પડી ગઈ છે ભાઈ આ સમય આવી ગયો છે હવે સારો હારવાનો. તો માકડીને લીધી છે જોડી અને ટ્રોલી બોલી લઈને નીકળી ગયા છે હરાકડિયા બાજુ. ત્યાં લગભગ ત્રણ ચાર ફેરા રાખેલા છે. ત્યાં જઈને હમણાં જોઈએ કેટલા ફેરા થાય. બે મહિના પહેલા રાખેલું છે. તો બતાવી ભાઈ ગીગાભાઈ ને ભાઈ બાપા એક ને ત્રણ ચાર જણા છીએ. તો હાલો પોગી જઈએ ફટાફટ. વાહ ભાઈ વાહ, એમાં કઈ કેવું જ ન પડે એવા સીન છે ને, એને વાદળાની જમાવટ થઈ ગઈ છે. જોઈ લ્યો બાકી. અરે પાણી જોરદાર લ્યો.
Life lessons come one in a dozen. The other eleven give something from nothing. I sit here looking for an answer. Maybe the biggest question was in the last chapter. You gave me the soul I have today. Without you, I never could have moved away. But now I see what you teach. I do believe I always should have stayed. Yeah. Is this really happening?
જો મિત્રો યાર તો વાગી ગયા છે સાડા દસ હો, અને ત્યારના આપણે આવી ગયા હતા. અને આ એરો આપણો ઢગલો, હજી જ આવો એક બીજો ઢગલો છે, અડધું ભરી લીધું છે ને અમારે પાલટી બધી નીકળી જશે યાર ચા પાણી બનાવવા. જોઈ હું કાકા, અને આ જવાને તમે ઓળખતા જશો, ફેરામાં આપણે હારે જ હોય બધે. અમારા ગીલા કાકા શ્રી પણ પધારે. હા જોઈ લ્યો, માકડીને બધું ફેરાવી દીધું છે. ને પવન સકી વાળો દેશ કહેવાય હો. એટલે હા કેમ બંધ થઈ ગયું? આગળ બાટી બોલાવતું તડકો લાગી ગયો. હાસી વાત છે ને, એક તો આ તડકો એવો લાગે. હા ના બાબા અમારે એ બાબા બાબા બોલતા એના સેન્સર વયા ગયેલા છે બધા. એકે સેન્સર કામ નથી કરતો હવે, બધું બધા સેન્સર ગયા બાપાના અમારે. હા ભલે જ નહીં ગમે એવી રાયડું નાખો તો. હાલો ભરી લઈએ હમણાં ચા પાણી આવે એટલે ચા પાણી પી લે.
મિત્રો યાર તો સારોલું ઠલવી નાખ્યું છે અને વાગી જશે કેટલા કહું ત્રણ ને નવ મિનિટ. ત્યાંથી આપણે જેવા સારોલું ભરીને નીકળ્યા એવા તે રસ્તોમાં એક ઢાળ નો ચડી શક્યું ટ્રેક્ટર. તો એ પછી ગામમાંથી ટ્રેક્ટર બોલાવ્યા હરાકડિયામાંથી. આમ તો મારું મોહાળ થાય તમને ખબર ન હોય તો, એટલે ત્યાંથી ટ્રેક્ટર બોલાવ્યા ને ભાઈ માયડા બધું ખેંચે ને લારીને બારીને બધું ચડાવ્યું હતું. એ કઈ આપણે શૂટ નથી કર્યું. તો પાછા ઘેરે આવી ગયા હતા, ઠલવી લીધું, ખાઈ લીધું ને હવે પાછા આપણે ઉપડી જઈએ. આ બધું સોલી નાખ્યું. આ હું બાપ ભાઈ નો ભાઈ ઉપડી ગયેલો છે ને ધોળો શર્ટ પહેરીને કાળું પાટલું પહેરીને આટા મારે છે, એની વાત જ ન થાય. બાપ ભાઈ વાદળા કેમ છે? વાદળા આવવાનો આવવાનો ને ખબર આવી ગયો તા આ બધું છે એ થોડું ઘણું. ભાઈ ભાઈ જમાવટ છે વાદળાની ભાઈ. એટલે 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 આ માકડી પણ હવે એક તારી અડાડી દીધું, અડાડી દીધું, પાછા નીકળી જાય. ભાઈ ભૌતિકભાઈ પણ આપણી સાથે આજ સાથ પુરાવામાં છે. એટલે પણ હવે પડાપડી થાય નીકળી ભાઈ, માઇન્ડ માઇન્ડ કોઈ ગયા હો ભાઈ. બહુ લાંબી સફર કરી, એક કલાક ટ્રેક્ટરમાં રોદા ખાય ખાતું એ જરી ગયું. હવે તો રસ્તો કોઈ વાતે કપાતો નથી. એક તો નીંદર એવી આવે છે ને ગજબ. ભૌતિકભાઈ થઈ ગયા લાંબા. હા બધા આવી ગયું ને સારોલો ભરવા લેતા આવ્યા ભાઈ. એમાં જવાનો ઘટે છે યાર. ફાફા કાઢીઓ ઊંચી ન કરી શકતા. ભાઈ ભાઈ હા એ ડુંગળી ડુંગળી છે બધું ભાઈ. આયા તો ગાદી ડુંગળી. હાલો પોગી જઈએ હવે. આ લોકેશન યાર આપણે ટ્રેક્ટરના ટાંગા ફેરવેલા બહુ જ છે. હવે અહીંયા અમારું તો ઠીક, કોકનું નહીં ચડે. હે આપણું તો ચડી જાય, બીજાનું નહીં ચડે અહીંયા. ઓહો ખાડા કરી નાખ્યા હાવ, ટાંગા ફેરવી ફેરવી. એટલે આ એડો એવો છે ને ભાઈ, અહીંથી પાછું વળે એમ નહોતો, નકરે વાળી લે. હાલો વ્યા જઈ પવન ચકી પાસે હવે. હા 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 તો બધું તોડી નાખ્યું હવે. મિત્રો યાર આ પંખો છે તો હવા કેટલી આવે? હું લખેલું છે દેખાય છે કોઈને? દેખાતું હોય તો કહેજો. હા પાર જ નથી. આયા ને આયા ને આયા ને. હાલો ભરી નાખીએ. આ પંખા બંધ કરવા દો હે, એટલું રહ્યું છે હવે. એ બાપા, એ બાપા, બાપાને પણ હા જો બાપા હોય આ પંખા બંધ કરજો ને, પંખા બંધ કરજો, પવન બહુ આવે.
હા, બાપા ઉઠડે કેમ છે?
સડવા છો ને લીહણી લાવ્યા આપણે.
એમ તો બગીચા છે પપ્પા.
બંધ કરવા કેમ ના ના ને કાંઈ
ના, નાડું બાંધ દેવું, ચક્કર આવે.
તો થાય.
બાબા કે સડે કેમ હું ભારે કરી બાબાએ.
ત્યાં સુધી તો ઉયો.
હા, બાબા તો યાદ આવ્યો ને કરીએ ને એવું કઈ નહીં.
આ બાંધ ભાઈ મોડું થાય, આ નાચથી તો સારું.
હાલો હાલો,
આ શું છે?
તો સારું હાલો મિત્રો યાર, તો પછી આપણે ફેરો ભરીને એને હાંજકના રાતના લગભગ આઠક વાગે ઘરે પહોંચ્યા હતા અને બધું ખાલી કર્યું હતું. તો આજે થઈ ગયો છે બીજો દિવસ, તો આજ તો પાછી રજા રાખી હતી, આપણે ત્રણ ચાર ફેરા બાકી જ છે. તે આવતી કાલમાં પાછા આપણે હારશું. આજમાં યાર ટ્રોલી નેવરી નથી, લારી મતલબમાં. આપણે બીજા દિવસમાં પાછા ખાડો લઈને નીકળી જશે કે આપણે વિડીયો આ તો પૂરો કરી નાખવો પડશે ને ભાઈ, આ થોડો હેલાત કરશે કાંઈ. તો વિડીયો મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. બાકી બાકી બોલો નવીનમાં તમે, હાલો બોલી નાખજો નવીન.